રાજ્યમાં કોરોના is back. એક સાથે એટલા લોકો થયા સંક્રમિત, હોસ્પિટલમાં બેડ નથી મળી રહ્યા, ટપોટપ માણસો મરી રહ્યા છે. મિત્રો, 3 વર્ષ સુધી કોરોના સહન કરવા છતાં પણ હજુ સુધી આપણા મગજમાંથી કોરોના નથી ગયો. ખરેખર મિત્રો, જ્યારે પણ આપણને એવું લાગે કે કોરોનાથી આપણે મુક્ત થઈ ગયા છીએ, ત્યારે તરત જ કોરોના તેના નવા સ્વરૂપ સાથે આપણી સામે દેખાય છે. જી હા મિત્રો, હવે ફરીથી કોરોના JN.1ના નવા પ્રકારે લોકોની ઊંઘ હરામ કરી નાખી છે. કોરોના JN.1 નવા વેરિયન્ટથી સમગ્ર વિશ્વમાં ગભરાટ ફેલાયો છે. અગાઉ ચીન, અમેરિકા, સિંગાપોરમાં કેસ નોંધાયા બાદ હવે ભારતમાં પણ નવા કેસ જોવા મળી રહ્યા છે. ભારતના કેરળ રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભારત સહિત ઘણા દેશોમાં કોરોના વાયરસના કેસ વધી રહ્યા છે, ત્યારે ગુજરાતમાંથી પણ ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં કોવિડ-19ના 2 નવા કેસ નોંધાયા છે. મિત્રો, કોરોના વાયરસથી સંક્રમિત આ બંને દર્દીઓ સગી બહેનો છે. કોવિડ-19ના કેસ નવા વેરિયન્ટના હોવાની આશંકા છે. સ્વાસ્થ્ય મંત્રાલયે આ મુદ્દે બેઠક પણ કરી હતી. હવે સવાલ એ થાય છે કે શું કોરોનાનું નવું સ્વરૂપ ખતરનાક છે? કોરોના JN.1નું નવું સ્વરૂપ કેટલું ઘાતક છે? મિત્રો, કોરોનાનું નવું વેરિયન્ટ JN.1 સબ વેરિયન્ટ છે. તેની ઓળખ સૌપ્રથમ ચીનમાં થઈ હતી. તે કોરોના BA.2.85ના પિરોલા પ્રકારનો વંશજ છે, જે ઓમિક્રોનના તમામ વેરિયન્ટથી બનેલું છે. આ વેરિયન્ટ્સમાં મ્યુટેશન ખૂબ જ વધારે છે, જે ઘણી બધી મુશ્કેલીઓનું કારણ છે. તે સ્પાઇક પ્રોટીનને પરિવર્તન કરે છે, જેના કારણે લોકો ખૂબ જ ઝડપથી સંક્રમિત થાય છે. કોરોનાના નવા પ્રકારના JN.1ના લક્ષણો શું છે? મિત્રો, કેરળની 78 વર્ષની મહિલા કે જેનું JN.1 વેરિયન્ટનું નિદાન થયું હતું, તેને હળવી ઇન્ફ્લુએન્ઝા બીમારીના લક્ષણો હતા. આ સાથે ગળામાં દુખાવો, વહેતું નાક, માથાનો દુખાવો અને તાવ જેવા લક્ષણો પણ જોવા મળ્યા હતા. કેટલાક કિસ્સાઓમાં હળવા જઠરાગ્નિ સમસ્યાઓ જેવા લક્ષણોની પણ જાણ કરવામાં આવી હતી. કેવી રીતે રક્ષણ કરવું? મીડિયા રિપોર્ટ અનુસાર દિલ્હીની ગંગારામ હોસ્પિટલના શ્રેષ્ઠ મેડિસિનના વરિષ્ઠ સલાહકારો ડૉક્ટર ઉજ્જવળ પ્રકાશના જણાવ્યા અનુસાર આ પ્રકારના વિકાસથી લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે, પરંતુ ગભરાવાની જરૂર નથી. તમારે વધુ સાવચેત રહેવું જોઈએ. તેમણે વધુ જણાવ્યું હતું કે મને લાગતું નથી કે ગભરાવાની કે સાવચેત રહેવા સિવાય બીજું કોઈ પગલું ભરવાની જરૂર છે. મોટાભાગના દર્દીઓમાં ઉપરના શ્વાસ સંબંધિત હળવા લક્ષણો હોય છે, જે 4થી 5 દિવસમાં ઠીક થઈ જાય છે. મિત્રો, તમને શું લાગે, ભવિષ્યમાં ફરીથી કોરોના વાયરસ ફેલાશે કે નહીં? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો, જેથી દરેક લોકો સાવચેત રહી શકે.